આગામી પચીસ જૂનના રોજ રાજકોટ બંધનું એલાન કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું છે, જેમાં જેવી રીતે થોડાક દિવસ અગાઉ rajkot trp game zone અગ્નિકાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં અઠ્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા હતા, તેમને ન્યાય અપાવવા માટે આ બંધનું એલાન આપવામાં આવ્યું છે. પરંતુ કોંગ્રેસના આ બંધના એલાનમાં રાજકોટવાસીઓ જોડાય છે તેને લઈને પણ એક પ્રશ્ન છે, જેમાં કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani અને લાલજી દેસાઈ દ્વારા ઠેર ઠેર પત્રિકા વિતરણ કરીને લોકોને મોટી સંખ્યામાં બંધમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું છે. સાથે જ જિગ્નેશ મેવાણીએ એસઆઈટીને લઈને ફરી એકવાર સવાલો ઉઠાવ્યા છે. તેઓ શું કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટનો trp game zone અગ્નિકાંડનો મામલો જેણે સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યો છે. અવારનવાર આ પ્રકારની દુર્ઘટના સામે આવી રહી છે અને અનેક નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવી રહ્યો છે. છતાં પણ આ સત્તાના નશામાં રહેલી સરકાર છે તેનું પેટનું પાણી નથી હલી રહ્યું અને આને જ લઈને વિપક્ષ હવે રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવી રહ્યો છે. થોડાક દિવસ અગાઉ કોંગ્રેસ દ્વારા રાજકોટમાં જે રાજકોટ પોલીસ કમિશનરની કચેરી છે ત્યાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા અને સાથે જ જ્યાં ટીઆરપી ગેમ ઝોનમાં પીડિત પરિવાર છે તેઓ પણ જોડાયા હતા. જો કે આ મામલા બાદ જે રીતે માંગ છે કે જે કોઈ પણ દોષિત અધિકારીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમને પણ જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તે પ્રકારની માંગ જે કરવામાં આવી રહી છે તેને લઈને એક કમિટીની રચના પણ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે અને જેમાં આઈએસ આઈપીએસ જે અધિકારીઓ છે તેમની પણ આ કમિટી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જો કે હજી પણ કોંગ્રેસને આ કાર્યવાહીથી સંતોષ નથી ને આગામી પચીસ જૂનના રોજ કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani તેમજ લાલજી દેસાઈ દ્વારા રાજકોટના જુદા જુદા વિસ્તારોમાં જઈને પત્રિકા વિતરણ કરવામાં આવી રહ્યું છે અને લોકોને મોટી સંખ્યામાં રાજકોટ બંધમાં જોડાય પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે લોકો એક સાથે એક જૂથ થાય તે માટે આહવાન કરવામાં આવ્યું છે. આ બાબતને લઈને જિગ્નેશ મેવાણીએ શું કહ્યું પહેલા તે સાંભળી લો.
આ પીડિત પરિવારોને એમના સ્વજનોએ અમારી સાથે પત્રિકા વિતરણમાં નીકળવું પડે એ રાજ્યની સરકારે પોતાના ચરિત્ર બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ. અત્યારે સમય યોગ કરવાનો નહીં, પીડિતોને સહયોગ કરવાનો સમય છે. દારો, વેપારીઓ, એમનો જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે.
છેલ્લા વીસ બાવીસ દિવસથી આપ સૌ જાણો છો એમ અમે રાજકોટમાં રાત દિવસ મહેનત કરી રહ્યા છે. આજે બહુ કમનસીબી છે કે પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા એણે પણ હાથમાં પત્રિકાઓ લઈને દુકાનદારોને આજીજી કરવી પડે કે પ્લીઝ અમને ન્યાય મળે એના માટે મદદ કરજો, રાજકોટ બંધ કરજો. આ રાજ્યની સરકાર માટે, પોલીસ માટે લજ્જાનો વિષય હોવો જોઈએ. જાણીબુજીને આ સરકાર કુલડીમાં ગોળ ભાગવાના બદ આશયથી મોટી માછલીઓને, મોટા મગરમચ્છોને પકડી નથી રહી. આખું ઠીકરું ફક્ત એક સાગઠિયા પર ફોડી ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને બચાવી રહી છે. મને મળેલી માહિતી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાનો સંપર્ક કરી એને ફોડવાની પણ કોશિશ કરી છે. એટલે આટલા લોકો હોમાયા બાદ પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓનું ચરિત્ર બદલાયું નથી. એટલે પચીસ તારીખે અમે સૌને હાથ જોડીને અપીલ કરી રાજકોટ શહેર બંધ કરાવીશું. ફરી કહું છું, આ પીડિત પરિવારોના એમના સ્વજનોએ અમારી સાથે પત્રિકા વિતરણમાં નીકળવું પડે એ રાજ્યની સરકારે પોતાના ચરિત્ર બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ. અત્યારે સમય યોગ કરવાનો નહીં, પીડિતોને સહયોગ કરવાનો સમય છે. એ બાબતે રાજ્યની પોલીસ અને પ્રશાસન વિચારે અને શા માટે નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં નથી લેવા એ અમારા માટે આજે પણ એક કોયડો છે. શા માટે તમે ભ્રષ્ટ અધિકારીઓ જોડે જ તપાસ કરાવવા માંગો છો? આ પોતે ઘણું બધું કહી જાય છે.
આ હતા વડગામના ધારાસભ્ય jignesh mevani, તેમના દ્વારા આ રાજકોટમાં લોકોને પત્રિકા વિતરણ આપવામાં આવી રહી છે તેને લઈને વાત કરી. સાથે જ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના જે પીડિત પરિવારો છે તેમને પણ સાથે રાખીને પત્રિકા વિતરણ કરવામાં આવી રહ્યું હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. અને ફરી એકવાર એસઆઈટી દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે તેમાં તેમણે સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે જે ઉચ્ચ અધિકારીઓ છે તેને પણ હજી ક્યાંક ને ક્યાંક સરકાર બચાવી રહી છે. હવે જે આ ખાસ રાજ્ય સરકારે થોડા દિવસ અગાઉ એક કમિટીની રચના કરી છે, તે કમિટી કયા દિશામાં તપાસ કરે છે અને આઈએએસ અને આઈપીએસ જે કક્ષાના અધિકારીઓ છે તેમની સામે કોઈ ઠોસ પગલાં લેવામાં આવે છે કે કેમ તે હવે જોવું રહ્યું, કેમ કે અવારનવાર આ પ્રકારની ગોઝારી દુર્ઘટના ગુજરાતમાં બની રહી છે, અનેક લોકો મોતને ભેટી રહ્યા છે. પરંતુ હવે રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટનામાં જે પીડિત પરિવાર દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે તેમને ન્યાય મળે, તો હવે રાજ્ય સરકાર ખરેખર ન્યાય અપાવવા માટે કટિબદ્ધ છે કે કેમ તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.